નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ અમરેલીના 100% સાચા બજાર ભાવ. આગળ તુવેરના ભાવ જોઈએ તો 800થી લઈને 1340 રૂપિયા. આગળ ધાણા 1090થી લઈને 1442 રૂપિયા. મકાઈની વાત કરીએ તો 330થી લઈને 330 રૂપિયા. આગળ સોયાબીન 500થી લઈને 810 રૂપિયા. આગળ જીરુની વાત કરીએ તો 2400થી લઈને 4200 રૂપિયા. આગળ એરંડા 915થી લઈને 1172 રૂપિયા. ચણાની વાત કરીએ તો 815થી લઈને 1076 રૂપિયા. આગળ અડદ 800થી લઈને 930 રૂપિયા. આગળ જુવાર 400થી લઈને 502 રૂપિયા. તલ કાળાના ભાવ જોઈએ તો 2675થી લઈને 5200 રૂપિયા. આગળ તલ સફેદ 1050થી લઈને 2100 રૂપિયા. ઘઉં ટુકડાની વાત કરીએ તો 374થી લઈને 609 રૂપિયા. આગળ ઘઉં લોકલની વાત કરીએ તો 350થી લઈને 534 રૂપિયા. આગળ મગફળી ઝીણી 897થી લઈને 1016 રૂપિયા. આગળ મગફળી 650થી લઈને 1063 રૂપિયા. કપાસના ભાવ જોઈએ તો 1230થી લઈને 1561 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો.